નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, હવે ધાણાના ભાવમાં વધારો ક્યારે જોવા મળશે તેના વિશે આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. ગુજરાતમાં નવા ધાણાની આવકો હવે વધી રહી છે. ગોંડલમાં આજે નવા ધાણાની આવકો 30,000 બોરી ઉપર આવે તેવા અંદાજ છે અને ટૂંક સમયમાં જ આવકો 40થી 50,000 બોરીએ પહોંચી જશે. સમગ્ર ગુજરાતની આવકો પણ 80,000 બોરી આસપાસ પહોંચી જશે. ધાણાની બજારમાં લેવાલી આવશે તો બજારો ટકશે, નહીતર ભાવમાં 100થી 200ની ટેમ્પરરી મંદી આવી શકે છે. ભાવ બહુ ઘટ્યા બાદ બજારમાં સ્ટોકિસ્ટો અને મસાલા કંપનીઓની લેવાલી આવે તેવી પણ સંભાવના છે. ધાણાના વેપારીઓ કહે છે કે ગોવામાં ફિશની વાર્ષિક બેઠક માર્ચની શરૂઆતમાં મળી રહી છે, જેમાં ધાણામાં તેજી થવાની વાતો જ મોટાભાગના વેપારીઓ દ્વારા આવી શકે છે અને એ દરમિયાન ધાણાની બજારમાં ઘટ્યા ભાવથી સુધારો આવશે. તો ત્યારબાદ ધાણાના બજાર ભાવની વાત કરીએ તો મેંદરડા 1150થી 1402, ભેસાણા 1001થી 1681, ખાંભા 1300થી 1300, ભચાઉ 1050થી 1121, મોરબી 800થી 900, સાવરકુંડલા 1200થી 2270, ધારી 1225થી 1225, જેતપુર 1101થી 1921, સમી 975થી 975, વિસાવદર 1122થી 1436, બાબરા 1245થી 1725, વારાહી 1000થી 1011, જામખંભાળિયા 1400થી 1690, જામજોધપુર 1401થી 1981, અમરેલી 900થી 1770, હળવદ 1100થી 1801, તળાજા 900થી 1475, વિરમગામ 1026થી 1093, કોડીનાર 900થી 1430, ભુજ 1180થી 1472, વાંકાનેર 1125થી 1310, હારીજ 1080થી 1293, જુનાગઢ 1150થી 1610, જામનગર 900થી 1500, રાજકોટ 1140થી 1980, કડી 1111થી 1230, અંજાર 1376થી 1420, માંડલ 1310થી 1630, ભાવનગર 1050થી 2300, બોટાદ 800થી 2050, ઊંઝા 1280થી 2370. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.